આ જે akhand yagn ચાલી રહ્યો છે, આ એક ગલતીમાં 12 કિલો ઘી સમાય અને દિવસમાં 7 વાર આને ભરવી પડે.
હા. હા હા
એટલે એક દિવસનું 90 કિલો ઘીનો વપરાશ છે અહીંયા.
બરાબર. 1 કિલો, અરે એક દિવસમાં 90 કિલો, 90 કિલો ઘી વપરાય.
90 કિલો ઘી પર ડે, 365 દિવસ કન્ટિન્યુ, 24 કલાક akhand yagn.
કન્ટિન્યુ. બરાબર બરાબર. તો પણ અહીંયા ઘીના ભંડાર ખૂટતા નથી.
ખૂટતા નથી.
બરાબર.
જે દિવસ 80 કિલો હોમાય એ દિવસ 90 કિલો આવી જાય.
હા હા.
આંખે ઉડીને વળગે એવી વાત આજે તમારી સમક્ષ કરવી છે મિત્રો. જી હા મિત્રો, તો ગુજરાતમાં આવેલું એક એવું શિવ મંદિર કે જ્યાં ઘીના ભંડાર રોજ બરોજ વધતા જાય છે. મંદિરમાં આશરે 1500 જેટલા કાળા માટીના માટલા આવેલા છે, જેની અંદર અંદાજે 75,000 કિલો જેટલું ઘી ભરેલું છે. અને મિત્રો, આ જે ઘી છે એની અંદર કોઈ પણ પ્રકારની દુર્ગંધ કે જીવાતનો કોઈ પણ પ્રકારનો ઉપદ્રવ નથી. અને મિત્રો, આ જે ઘી છે એ આશરે 620 વર્ષથી અહીંયા સંગ્રહાયેલું છે, તેમ છતાં તેની અંદર કોઈ પણ પ્રકારની દુર્ગંધ નથી કે કોઈ પણ પ્રકારની જીવાતનો ઉપદ્રવ નથી કે કોઈ પણ પ્રકારના કીડી મકોડા જોવા મળતા નથી, તેમજ કોઈ પણ પ્રકારની સિઝનનો પણ તેની પર પ્રભાવ જોવા નથી મળતો. મિત્રો, અહીંયા શિયાળો, ઉનાળો કે ચોમાસું એવી કોઈ પણ પ્રકારની ઋતુનો અસર આ જે ઘી છે એની પર થતો નથી. તો મિત્રો, આ શિવ મંદિરની જો વાત કરીએ તો આ જે શિવ મંદિર છે એ ખેડા જિલ્લાના રઢુ ગામે આવેલું છે. મિત્રો, રઢુ વાત્રક નદીના કિનારે આવેલું અને અમદાવાદથી 50 કિલોમીટરના અંતરે આવેલું ખેડા જિલ્લાનું એક ગામ છે. ખેડા જિલ્લાના રઢુ ગામે આવેલા કામનાથ મહાદેવના મંદિર પ્રત્યે લોકોની અપાર શ્રદ્ધા છે. તો મિત્રો, ચલો આવો આપણે પણ જાણીએ શું છે આ મંદિરનો ઇતિહાસ અને આ જે ઘી છે એ કઈ રીતે અહીંયા સંગ્રહવામાં આવ્યું છે, તેમજ આ જે ઘી છે એનો કઈ રીતે ઉપયોગ કરવામાં આવે છે.
મિત્રો, આ રઢુ જે ગામ છે એ ત્રણ વિશિષ્ટ બાબતોને કારણે અલગ પડે છે. એક તો રવિશંકર મહારાજની આ જે છે જન્મભૂમિ છે. બીજું સંતરામ મહારાજ કે જે નડિયાદ જે છે તેની સાતમી ગાદી અહીંયા રઢુમાં આવેલી છે. તેમજ મિત્રો, ત્રીજી જે બાબત છે એ આપ જોઈ રહ્યા છો એ કામનાથ મહાદેવનું જે મંદિર છે એ પણ રઢુ ગામે આવેલું છે મિત્રો. તો મિત્રો, રઢુ ગામ જે છે એ કામનાથ મહાદેવ માટે સુપ્રસિદ્ધ છે. તો ચલો આવો આપણે પણ જાણીએ કે શું છે આ કામનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ અને આ જે મંદિર છે એ કઈ બાબતોને કારણે વિશિષ્ટ છે.
જય મહાદેવ, જય મહાદેવ. મારું નામ ધર્મેન્દ્રપુરી ભરતપુરી ગોસ્વામી, કામનાથ મહાદેવ મંદિરના પૂજારી છું.
જે આ અંદર જુઓ તો કામનાથ મહાદેવ નામ મંદિર છે. મનની મનોકામના પૂર્ણ કરે એ કામનાથ મહાદેવ. અહીંયા 636 વર્ષથી અખંડ જ્યોત ચાલે છે.
ઓકે, 636 વર્ષથી અખંડ જ્યોત.
અમારા ગામના પટેલ જયસંગભાઈ હીરાભાઈ પટેલ આજથી 600 વર્ષ પહેલા આ ગામમાં શિવાલય નહોતું, એટલે એમને એવો રોજ એવો નિયમ કે મહાદેવજીના દર્શન કર્યા પછી ચા પાણી લેવું.
હા. હમ હમ
એટલે 7 કિલોમીટર ચાલીને પુના જ ગામ જતા, નદીના માર્ગે જતા.
ઓકે, પુના. હા હા.
નદીમાં એક દિવસ 7 દિવસ સુધી પૂર રહ્યું.
હમ હમ
એટલે પટેલને એવો નિયમ હતો કે ચા પાણી કર્યા પછી મહાદેવજીના દર્શન કરવા 7 દિવસ સુધી જઈ શક્યા નહીં.
બરાબર.
7 દિવસના નકોડા ઉપવાસ થયા.
ઓકે.
90-95 વર્ષની પટેલની ઉંમર થઈ ગઈ એટલે મહાદેવજીને કીધું, દાદા હવે મારી કોઈ સ્ટેમિના નથી ત્યાં સુધી હું આવી શકું, પણ તમે એવી કઈ કૃપા કરો કે મારા ગામ રઢુ બેઠા બેઠા તમારા દર્શન કરી શકું.
હમ હમ કરી શકો, બરાબર.
એટલે પટેલને મહાદેવજી રાતે સપનામાં આવ્યા, પટેલ આવો મારા ગામ, જ્યોત લઈ જાઓ, જ્યોતિ સ્વરૂપે તમારા ગામમાં હું આવીશ.
હમ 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 ઓકે.
અને પટેલ ત્યાંથી સવારે ગામના લોકોને વાત કરી, ઢોલ નગારા સાથે પુનાજ ગામ ગયા.
હમ ઓકે.
પુનાજ ગામમાંથી શિવાલયમાંથી જ્યોત લાયા. એ અત્યારે મંદિરમાં અત્યારે 636 વર્ષે જ્યોતનો થયા, કન્ટિન્યુ ચાલુ છે.
અચ્છા, બરાબર.
પછી અહીંયા જ્યારે જ્યોત લાયા એટલે દીવામાં જ્યોત ચાલતી હતી, એમાં ઘી તો બધાને પૂરવા માટે ધીમે ધીમે કેવું થવા માંડ્યું કે ભાઈ ચલો આપણે આટલું 100 ગ્રામ ચડાવીએ, 200 ગ્રામ, એ રીતે પછી લોકો બાધા રાખવા માંડ્યા.
બધા ઓકે.
દાદા જો મારું આટલું કામ થઈ જશે તો આટલું ઘી ચડાવી દે, જેવી જેની હતા શક્તિ કિલો 2 કિલો 100 ગ્રામ, એવી લોકો પછી ઘી લાવતા ગયા.
હમ હમ
અત્યારે મંદિરમાં 1500 બોળી ઘી ભર્યું.
1500 વર્ષ.
એક ગોળીમાં 50 કિલો ઘી આવે, એ 1500 ગોળી ઘી ભરેલું.
ઓકે ઓકે.
અને જે 400-500 વર્ષ પુરાણું ઘી હોવા છતાં કીડી મકોડી દુર્ગંધ કોઈ વસ્તુ મારતું નથી.
બરાબર બરાબર.
400-500 વર્ષ પુરાણું ઘી.
ઓકે, તો એ ઘીની ગોળીઓ પણ તમે આપણા ભાવિક ભક્તો છે એમને બતાવજો.
હા બતાવી
એ પહેલા આપણે અખંડ જ્યોતના દર્શન પણ કરી લઈએ.
અખંડ જ્યોતના દર્શન. અખંડ જ્યોત જે પટેલ લાવેલા ને
અખંડ જ્યોત છે 636 વર્ષથી આ જ્યોત ચાલુ છે.
36 વર્ષ. હા,
ઓકે
આ જે પહેલો રૂમ છે એ બધું 400-500 વર્ષ પુરાણું ઘી, જે મંદિર બન્યું એ સમયે જે ઘી આવેલું, 4 રૂમ છે આવા.
ઓકે. હા હા.
પેલા આપણે જે 400-500 વર્ષ પુરાણું ઘી છે એના દર્શન કરીએ.
બરાબર. ઓકે. આ જે અંદર ઘી જે છે એ 400-500 વર્ષ જૂનું હશે ને?
હા હા, એટલું પુરાણું.
ઓકે. અને આ ઘી જે છે એની અંદર કોઈ પણ પ્રકારના કીડી મકોડા કે જીવજંતુ કે એવું કશું જ પડતું નથી અને ઘી બગડતું પણ નથી અને 600 વર્ષ જૂનું જ છે.
ના, કોઈ ચીજ નહીં, ના બગાડતું પણ નથી. હા, 600 વર્ષ જૂનું. જો
બરાબર બરાબર બરાબર. આ ટોટલ બોરી કેટલી હશે?
આ 4 રૂમ છે ટોટલ આવા.
આવા 4 રૂમ ભરેલા છે.
હા, 4 રૂમમાં 1500 બોરી.
આ એક જ રૂમ છે, પહેલો રૂમ છે અહીંયા.
હા, પહેલો રૂમ છે.
ઓકે. અને આ જે પ્રાચીન જે રૂમ છે, જે ભંડારો પ્રાચીન છે, અને બીજા છે હમણાં નવા બનાવ્યા, એ પછી જ્યારે બાધાઓ રાખતા ગયા એમ.
હા, એ નવા બધા 20-25 વર્ષ પુરાણા.
હા હા, ઓકે ઓકે. એ પણ આપણે બતાવી દઈએ.
બીજા નંબરનો રૂમ, આ બધું 20-25 વર્ષ પુરાણું ઘી.
ઓકે.
આ બીજા નંબરનો રૂમ.
હા હા.
આ બધું 20-22 વર્ષ પુરાણું ઘી.
આ પણ 20-22 વર્ષ જૂનો હશે. અચ્છા, અહીંયા પણ બધી જ ગોળીઓ મિત્રો ભરેલી છે ઘીથી. આમાં આ જે ઘી છે એમાં ઉનાળો કે એવું કંઈ હોય તો ઓગળે કે પછી આની કન્ડિશન થોડું ઘણું?
અને તો થોડું ઘણું વગડે એની માટે આ એની વ્યવસ્થા કરવામાં આવી છે, પણ ઠેક બહાર ના આવે,
અચ્છા, બરાબર બરાબર. બહાર ના આવે, કન્ડિશન તો એની એ જ રહે.
એની એ જ રહે, કોઈ તકલીફ નહીં.
શિયાળો, ચોમાસું કે ગમે તે પરિસ્થિતિ હોય પણ ઘીનું એવું નહીં.
હા, બધી ઘી એનું એ જ. આ ચોથો રૂમ છે,
આ ચોથો રૂમ છે ને.
આ ચોથો રૂમ બનેલો.
આ ઘીનો મોટે ભાગે આપણે શું ઉપયોગ કરતા હોય છે?
આ શ્રાવણ મહિનામાં યજ્ઞ થાય છે આખો મહિનો.
યજ્ઞ થાય છે.
હા,
ઓકે, અને આ જે બહાર આપણે ચાલી રહ્યું છે akhand yagn.
એ akhand yagn ચાલુ કર્યો.
હા,
હા, ગઈ દેવ દિવાળીથી akhand yagn ચાલુ કરેલો. જે ઘીનો સ્ટોક વધી ગયો એના લીધે 14 મહિના થયા akhand yagn ચાલુ કરેલો.
બરાબર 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 બરાબર. આપણે ઘી કોઈને આપતા નથી ટૂંકમાં.
ના, અહીંયા અમારા જે ગામના મંદિર છે 4-5 મંદિર, એમાં શિવાબત્તી શિવા પૂજામાં જાય, બાકી ખાવા પીવા વેચવામાં કોઈ ઉપયોગ નહીં.
હા હા, કોઈ ઉપયોગ નહીં. બરાબર બરાબર. તો મિત્રો આ જે છે એ akhand yagn છે, akhand yagn છે. અખંડ જ્યોત તો નામ સાંભળ્યું હશે આપણે, પરંતુ akhand yagn કોઈ દિવસ સાંભળ્યું નહીં હોય. તો મિત્રો આ જે રઢુ ગામ છે ત્યાં કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં આગળ મિત્રો akhand yagn કરવામાં આવે છે. એટલે કે જે અહીંયા જે ઘી ભક્તો દ્વારા પ્રસાદી સ્વરૂપે ધરાવવામાં આવે છે, એ જે ઘી છે એ આ અખંડ યજ્ઞની અંદર હોમવામાં આવે છે. અને મિત્રો આ akhand yagn અહીંયા આ મંદિરે ચાલુ હોય છે.
આ જે akhand yagn ચાલી રહ્યો છે, આ એક ગલતીમાં 12 કિલો ઘી સમાય અને દિવસમાં 7 વાર આને ભરવી પડે, એટલે એક દિવસનું 90 કિલો ઘીનો વપરાશ છે અહીંયા.
હા હા હા, બરાબર. 1 કિલો, અરે એક દિવસમાં 90 કિલો, 90 કિલો ઘી વપરાય
90 કિલો ઘી પર ડે, 365 દિવસ કન્ટિન્યુ 24 કલાક akhand yagn
કન્ટિન્યુ. બરાબર બરાબર. તો પણ અહીંયા ઘીના ભંડાર ખૂટતા નથી.
ખૂટતા નથી.
બરાબર.
જે દિવસ 80 કિલો હોમાય એ દિવસ 90 કિલો આવી જાય, એમ કે વધારો થતો રહે.
હા હા, બરાબર બરાબર બરાબર. એની જાતે જે વધતું રહે છે.
હા,
ઓકે,
અહીંયા શ્રદ્ધાળુ આવે જેવી જેની યથાશક્તિ કિલો 2 કિલો 100 ગ્રામ, હા એટલું આ લાવે છે.
બરાબર. એની જાતે જે પોતે જે ઘીના ડબ્બા લાવતા. બરાબર બરાબર. પોતે પોતાની માનતા મુજબ એ પોતે ઘી લાવતા હોય છે અને એ ઘી એમાં પછી આપણે બોરીમાં જ હોમી દેવાનું હોય છે, બોરી.
હા, અહીંયા પછી આ હા ગોળીમાં ગોળી ગોળી ભરવામાં આવે અને આ યજ્ઞ ચાલે.
બરાબર બરાબર.
એ અલગ અલગ બધી કંપનીનું ઘી આવે જો તમે, પણ અહીંયા મંદિરમાં આવ્યા પછી એકદમ શુદ્ધ, કોઈ પણ જાતનું તમને કીડી મકોડી કોઈ વસ્તુ જોવા ન મળે.
હા, બરાબર બરાબર. શુદ્ધ, બરાબર. હા હા, જોવા નહીં મળે. બરાબર બરાબર. એ અહીંયા કયા દિવસો ઉજવવામાં આવે છે? જેમ કે શિવરાત્રી છે, મહાશિવરાત્રી,
હા, મહાશિવરાત્રી અને ભગવાન જે દિવસ પુનાજ ગામથી આવે શ્રાવણ વદ બારસ, શ્રાવણ વદ બારસનો અહીંયા ગામમાં મોટો લોક મેળો ભરાય અને મહાદેવજીની આખા ગામમાં નગર યાત્રા નીકળે.
શ્રાવણ બરાબર બરાબર બરાબર. અચ્છા,
હજારોની સંખ્યામાં ગામમાં માણસો જે બધા નગર યાત્રામાં નીકળે. સવારમાં 12 વાગે નીકળે, સાંજે 5 વાગે મહાદેવજી આખા ગામની નગર યાત્રા કરીને સાંજે 5 વાગે પરત ફરે.
બરાબર બરાબર.
અને અહીંયા મોટો લોક મેળો ભરાય.
Okay okay. અને બારસના દિવસે મેળો હોય અને મહાશિવરાત્રીનો પણ મેળો હોય છે અહીંયા.
હા, મહાશિવરાત્રિના દિવસે મેળો.
ઓકે. તો મિત્રો, આજે કામનાથ મહાદેવનું જે મંદિર છે અહીંયા અન્ન ક્ષેત્ર પણ ચાલી રહ્યું છે. તો મિત્રો, આપણે ચલો આવો અન્ન ક્ષેત્રની પણ મુલાકાત લઈએ.
આ અન્ન ક્ષેત્ર અમારી સંસ્થા છે.
હમ
રવિશંકર મહારાજ થઈ ગયા લોકસેવક, જે મહાત્મા ગાંધીજીની જોડે આઝાદીની ચળવળમાં હતા, એમનું ગામ થાય, એમનું મોસા, એટલે એમના નામથી ટ્રસ્ટીઓ દ્વારા આ અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવ્યું.
હમ હમ. હા, બરાબર. હમ હમ.
સવારમાં 10 વાગ્યાથી બપોરમાં 2 વાગ્યા સુધી અન્ન ક્ષેત્ર ચાલે.
બરાબર બરાબર.
રોજનું 500 થી 700 માણસ ભોજન કરે.
ઓકે, બરાબર. દરરોજ પબ્લિક અહીંયા હોય છે, ડેલી હોય છે એમ ને?
હા, દરરોજ.
ઓકે, ડેલી હોય છે. છે કામનાથ મહાદેવનું મંદિર છે અને અહીંયા ભગવાનને ફક્ત ઘી જ ચડાવવામાં આવે છે. અને મિત્રો, આપ જોઈ શકો છો એમ તમારી માનતા મુજબ ઘી અહીંયા તમને મળી જશે. શું આ નાની જે છે એની શું કિંમત હોય છે મોટે ભાગે?
100 રૂપિયા.
આ 100 રૂપિયાનું આપશે. અચ્છા, તો મિત્રો આજે છે અહીંયા તમને 100 રૂપિયામાં ઘી મળી જશે. જ્યારે પણ આવો ત્યારે અહીંયા એક દુકાન છે, ત્યાંથી તમને ઘી મળી જશે.
હા, ફરી આવવાની.
બીજું આપણે અહીંયા શું શું મળી જશે? અગરબત્તી સિવાય?
અગરબત્તી, શ્રીફળ, ઘી, સાકર બધું મળી જાય.
અગરબત્તી, શ્રીફળ, સાકર. બરાબર બરાબર, ઓકે.
ઓકે, ના ના ના, કઈ કોઈ ચિંતા નહીં.
બરાબર બરાબર.
સમજ્યા?
અચ્છા, તમે આ જે ઘીની જે મોટી બોટલ છે એ શું ભાવ વેચતા હોય છે મોટે ભાગે?
450.
450. હા હા, ઓકે. અને દિવસમાં કેટલી વેચાતી હોય છે મોટે ભાગે?
વેચાય અમુક દાડે, રવિવારે સોમવારે બધું વેચાય, બરોબર.
હા હા,
મારે આડે દિવસે થોડું વેચાય. એ રીતે બધું દાદાના દીવામાં જ જાય છે બધું.
બરાબર બરાબર, ઓકે. આડે દિવસ.
કોઈ માનતાનું આવે, માનતા વાળા લઈ જાય, સમજ્યા?
હા હા, ઓકે.
આ 400 વર્ષથી અખંડ જ્યોત ચાલે છે, એમાં ઘી લોકો લઈ જાય છે.
હા હા, બરાબર બરાબર બરાબર.
હા હા, બરાબર.
જેવી માનતા એવી રીતનું તમે.
માનતા જે બસ
બરાબર બરાબર. એટલે નાનકડું પેકિંગમાં.
નાનું મળે, લૂજમાં મળે,
હા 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 હા, બરાબર. લૂઝમાં વધારે જોઈએ તો પણ મળી જાય.
હા, વધારે લૂજમાં જોઈએ તો એ મળી જાય.
ઓકે, બરાબર. અને જેની નાની માનતા રાખી હોય એ નાનું બોટલ લઈ જાય.
એ નાનું મળે લઈ જાય.
બરાબર બરાબર બરાબર.
બરાબર.
હમ હમ. આપ જે જોઈ રહ્યા છો એ કામનાથ મહાદેવનું મંદિર છે. અહીંયા અખંડ જ્યોતિની સાથે akhand yagn પણ આવેલો છે. એની તરત જ બાજુમાં સંતરામ મહારાજનું મંદિર આવેલું છે, જે નડિયાદ સંતરામ મહારાજ દ્વારા સંચાલિત છે.
નડિયાદ મંદિરનું
હા, નડિયાદ મંદિર જે છે સંતરામ મહારાજનું, એમની જ આ ગાદી છે, રઢુ ખાતે આવેલી છે. મિત્રો, કામનાથ મહાદેવનું જે મંદિર છે એની તરત જ બાજુમાં, એટલે કે મંદિરના પાછળના ભાગે આજે સંતરામ મહારાજની જે ગાદી છે એ આવેલી છે. મિત્રો, આ જે મંદિર છે સરસ મજાનું મંદિર છે અને આશરે 600થી 700 વર્ષ જૂનું આ મંદિર છે. તો આપ ફેમિલી સાથે પણ આ સ્થળની મુલાકાત લઈ શકો છો.
તો મિત્રો, ભગવાન ભોળેનાથની આવી કૃપા કોઈ ભાગ્યે જ જગ્યાએ જોવા મળે છે. માટે મિત્રો, આ સ્થળની તમે અવશ્ય મુલાકાત લેજો. મિત્રો, આ સ્થળનું લોકેશન હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરીને તમારે ત્યાં જવામાં તમને સરળતા રહે.
તેમજ મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તેમજ મિત્રો, તમારા વિસ્તારમાં પણ જો કોઈ આવું સ્થળ હોય ઐતિહાસિક, તો એની તમે અમને કમેન્ટમાં જાણ કરજો. અમે રૂબરૂ મુલાકાત લઈશું અને આવી રીતનો એક વિડીયો બનાવીને અપલોડ કરીશું, જેથી કરીને આપણી જે સંસ્કૃતિ છે એને કોઈ ભૂલી ના જાય, વિસરાઈ ના જાય આપણી સંસ્કૃતિ. માટે મિત્રો, તમે અમને જરૂરથી જાણ કરજો.